જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે નરસિંહ મહેતાજીની એક સુંદર રચના છે. આ વાણીમાં કહેવાનો ભાવ એવો છે કે દરેક જગ્યાએ તું એક પરમાત્મા જ છો, તારા સિવાય બીજું કાંઈ નથી. કહે છે, અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રીહરિ, જુજવે રૂપે અનંત ભાસે. દેહમાં દેવ તું, તેજમાં તત્વ તું, શૂન્યમાં શબ્દ થઈ વેદ વાસે. વાહ! અખિલ બ્રહ્માંડમાં મતલબ મિત્રો, તમામ બ્રહ્માંડોના બ્રહ્માંડ, અખિલ પૂરા વિશ્વની અંદર પણ એક જ તું શ્રીહરિ પરમાત્મા, તારા સિવાય બીજું કાંઈ છે જ નહીં. સ્થાવર જંગમ, અણુ અણુમાં, કણકણમાં, જલમાં, થલમાં, બધી જગ્યાએ પરમાત્મા જ પરમાત્મા છે. જુજવે રૂપે અનંત ભાસે. હે પરમાત્મા, તમે દરેક જગ્યાએ રમણ કરી રહ્યા છો, છતાં પણ જુજવે રૂપે અનંત ભાસે. અનેક તમારા રૂપ છે, હે અનેક રૂપમાં તું પ્રગટ થઈ અમને ભાસી રહ્યો છે, અમને દેખાઈ રહ્યો છે, પણ સરવાળે તું જ છો. દેહમાં દેવ તું, ધરતી આકાશ વાયુ જળ અગ્નિ પાંચ તત્વના બનેલા દેહમાં આત્મ દેવ પણ તું જ, તેજમાં તત્વ પણ તું, સૂર્યરૂપી તેજની અંદર તત્વ સ્વરૂપે પણ તમે જ છો. શૂન્ય શબ્દ થઈ વેદ વાસે. શૂન્ય પણ તમે જ છો, શૂન્યથી ઉપર પણ તમે જ છો. શૂન્યની અંદર શબ્દ બની, હે અને વેદ વાસે. વેદ મતલબ જાણવું. આ તું જ બધાને આ જણાવી રહ્યો છો. શબ્દ સ્વરૂપ બનીને શૂન્યથી ઉપર શબ્દ પણ તું બનીને તું જ બધે આ વસી રહ્યો છો. હે, તારા સિવાય બીજું કાંઈ નથી. પવન તું, પાણી તું, પવન પણ તમે જ, પાણી પણ તમે જ, ભૂમિ તું ભૂમિ પણ તમે જ. ભૂદરા, પવન તું પાણી તું ભૂમિ તું ભૂદરા, વૃક્ષ થઈ ફૂલી રહ્યો આકાશે. વાહ! પવનમાં તમારી જ શક્તિ છે, પાણીની અંદર પણ તમારી જ શક્તિ છે, ભૂમિની અંદર પણ તમારી શક્તિ છે. ભૂદરા હે પરમાત્મા, વૃક્ષ થઈ ફૂલી રહ્યો આકાશે. વિશાળ વૃક્ષ સ્વરૂપે આ તું જ ફૂલી રહ્યો છો, તારા સિવાય બીજું કાંઈ છે જ નહીં. વિવિધ રચના કરી અનેક રસ લેવાને, શિવ થકી જીવ થયો એ જ આશે. વાહ! વિવિધ પ્રકારની એવી રચનાઓ કરી મિત્રો, સુંદર સુંદર ફૂલ, ઝાડ, બાગ, બગીચા, પશુ પક્ષી, નદીઓ, નાળા, પહાડો, મનુષ્યો, અનેક પ્રકારની વિવિધ તમે રચના કરી છે રસ લેવાને, કારણ કે સરવાળે પરમાત્મા તમે જ છો બધું બનાવનાર. શિવ થકી જીવ થયો એ જ આશે. એ પરમાત્મા આવો રસ લેવા માટે હે આવો તમે ખેલ રચ્યો એમ. શિવ થકી જીવ થયો. શિવ એ જ આત્મા, અને એ શિવ થકી જ આત્મામાંથી તું જીવ થયો. જીવ મતલબ વિષય વાસનામાં ફસાયેલો. જે શિવ સ્વરૂપી આત્મા છે એ મનોદશા સાથે છે ત્યાં સુધી એને જીવ કહેવામાં આવે. એ જ આશે, કારણ કે આત્મામાંથી જ તું જીવ બન્યો, મનોદશામાં આવી રસ લેવા માટે જ એ જ આશા તમે આ વિવિધ રચના કરી. કારણ કે સદાશિવ રૂપી પરમાત્મામાંથી શિવ સ્વરૂપી આત્મા થયા અને આત્માની અંદરથી પછી તમે જીવ સ્વરૂપે, મતલબ મન માયાને સાથ આપીને તમે જીવ ભાવમાં આવ્યા. વેદ તો એમ વદે, શ્રુતિ સ્મૃતિ સાખ દે, કનક કુંડળ વિશે ભેદ ના હોય. ઘાટ ઘડિયા પછી નામ રૂપ જુજવા, અંતે તો હેમનો હેમ હોય. વાહ! સામવેદ, ઋગ્વેદ, યજુર્વેદ, અથર્વવેદ, વેદ તો એમ વદે, વદે મતલબ બોલી રહ્યા. વેદ તો એવું બોલે છે કે શ્રુતિ સ્મૃતિ વેદય બોલે છે, શ્રુતિ સ્મૃતિઓ પણ સાક્ષ દે છે, સાક્ષી આપે છે, કહે છે કે કનક કુંડળ વિશે ભેદ ન હોય. કનક મતલબ મિત્રો સોનું, સોનું, કુંડળ મતલબ આપણે બૈરાઓ જેમ કાનમાં કડિયું પહેરતા હોય છે, કાનમાં કુંડળ પહેરતા હોય છે, હે, તો કનક કુંડળ વિશે ભેદ ન હોય, કારણ કે એ કુંડળ જે બનાવ્યું છે એ સરવાળે તો એની અંદર સોનું છે જ, કનકરૂપી સોનું છે. હે, તો સોનામાં અને કુંડળમાં કાંઈ ભેદ નથી, અસલ જ છે. હે, ઘાટ ઘડ્યા પછી નામ રૂપ જુજવા, પછી ઘાટ ઘડ્યા. મિત્રો જેમ એક સોનું હોય, સોનામાંથી નાકની નથડી બને, નથડી નામ પડ્યું, કાનનું કુંડળ બને, કુંડળ નામ પડ્યું, વાળી બને, વાળી નામ પડ્યું. હે, પછી ગળામાં આપણે ચેન પહેરીએ, ચેન નામ પડ્યું, ગળામાં સુંદર મજાનો હાર પહેરીએ, એ હાર પણ નામ પડ્યું, હાથમાં સોનાની વીંટીઓ પહેરીએ આપણે ત્યારે વીંટી નામ પડ્યું. હે, આવા અનેક આ સોનાની અંદરથી અલગ અલગ આપણે ઘાટ ઘડ્યા. આ ઘાટ ઘડ્યા પછી નામ રૂપ જુજવા, ઘાટ ઘડ્યા પછી એનું 52 અક્ષરી નામ પડ્યું. હે, નામ રૂપ જુજવા, વાહ ભાઈ વાહ, નામ અને એનું રૂપ પડ્યું કે ભાઈ આ ગોળા આકાર છે, હે, આ વીંટી ગોળા આકાર છે, હાર ગળામાં પહેરાય એનો આકાર જુદો છે. આ બધા આકારો જુદા જુદા બનાવ્યા, પણ મૂળમાં તો કનક છે, મૂળમાં તો સોનું છે જ. હે, તમે આત્મરૂપી સોનું તો મૂળમાં જ છો, પણ આ તો ઘાટ અલગ અલગ છે. પશુઓ, પક્ષીઓ, મનુષ્યો, હે, આ બધા ઘાટ છે અલગ અલગ, પણ આત્મા સ્વરૂપે સોનું તો તમે અંદર છો જ. અંતે તો હેમનું હેમ, કારણ કે છેલ્લે તો આ બધું ખતમ થાય એટલે તમે આત્મા તો રહેવાના જ છો. અંતે હેમનું હેમ, જેમ અંતે આ બધું જેટલી ચીજ બનાવી અને તમે હોની ના આપો ને હોની ઓગાળી નાખે એટલે પાછું સોનાનું સોનું થઈ જાય. અંતે હેમનું હેમ, છેલ્લે પાછું હોનું થઈ જાય. હે, આ બરાબર એવી રીતના જ છે. પણ બધી વસ્તુમાં હોનું તો હતું જ આત્મારૂપી, પણ નામ જુદા જુદા પડ્યા હતા. છેલ્લે તો હેમનું હેમ જ, છેલ્લે તો આત્માનો આત્મા જ છે, શિવ સ્વરૂપી. ગ્રંથ ગડબડ કરી વાત ન કરી ખરી, જેને જે ગમે તે પૂજે, મન કર્મ વચનથી આપ માની લે સત્ય એ જ મન એમ સૂજે. વાહ, ગ્રંથે ગડબડ કરી. હવે મિત્રો ઘણા બધા સનાતન ધર્મના જે આપણા ગ્રંથો છે, હે, 4 વેદ, 6 શાસ્ત્ર, 18 પુરાણ, 9 વ્યાકરણ, 108 ઉપનિષદ, શ્રુતિઓ, સ્મૃતિઓ, આમાં અમુક માણસોએ ગડબડ કરી નાખીશ, અર્થનો અનર્થ કરી અને પોતાની હાથે અમુક ગ્રંથમાં ગડબડ કરી નાખીશ, મતલબ મિલાવટ કરી નાખી.
વાત ન કરી ખરી. એ ગ્રંથની સમજીને એની વાત તો કોઈ સાચી કરી જ નહીં, અને અલગ અલગ વાડાઓમાં લોકો ફસાઈ ગયા. જેને જે ગમે તે પૂજે. હવે જેને જે ગમે એ પૂજે. અલગ અલગ વાળા બનાવી લીધા. કેટલા દુનિયામાં અત્યારે હજારો વાળા છે મિત્રો. જેને જે ગમ્યું એને પૂજ્યું, પણ સરવાળે તો બધી વસ્તુમાં એ પરમાત્મા જ છે. મન કર્મ વચનથી આપ માની લે. મન કર્મ અને વચનથી એ પોતે માની લે કે ભાઈ આ જ મારો ભગવાન, આના સિવાય મારો કોઈ બીજો ભગવાન નથી. તો એ બરાબર છે, સાચો છે, કારણ કે એમાંય છે, વાળાઓમાંય છે, બધી જગ્યાએ છે, છે ને છે. તો મન કર્મ વચનથી આપ માની લે, સત્ય એ જ મન એમ સૂજે. પછી જેને માની લે છે એને આ જ સત્ય છે એવું એને સૂજે છે કે ખરેખર જેને હું પકડીને બેઠો છું એ જ સત્ય છે. પછી અસત્ય હોય તો એને સત્ય માનીને પકડીને બેસી જાય, કારણ કે મનમાં આવ્યું એમ હુજું તો એ તો મનમુખી થયું કહેવાય. પણ દરેક જગ્યાએ પરમાત્મા સિવાય બીજું કાંઈ છે જ નહીં એવું એને નથી દેખાતું મિત્રો. વાળાવાળાઓને, હે વાળાવાળાઓને આ ન દેખાય કે દરેક જગ્યાએ પરમાત્મા છે, દરેક જગ્યાએ પરમાત્મા છે. એ તો મિત્રો બહુ ઉપર ઉઠવું પડે છે ત્યારે ખબર પડે છે. કારણ કે પરમાત્મામાંથી આત્મા, આત્મામાંથી મન, મનમાંથી માયા, મન માયા મળીને રજોગુણ, તમોગુણ, સત્યગુણ, ત્રણ ગુણ, ત્રણ ગુણમાંથી પાંચ તત્વ, પાંચ તત્વમાંથી 25 પ્રકૃતિ, સરવાળે તો બધું પરમાત્મા દ્વારા જ આ બધું થવામાં આવ્યું છે. કારણ કે પરમાત્મા તો કાંઈ હતું નહીં ત્યારે એક પરમાત્મા જ હતા, તો પછી આટલું બધું થઈ ગયું ક્યાંથી? કારણ કે એક જ પરમપિતા પરમાત્માની જ મિત્રો આ બધી રચના છે. રચના કરીને સ્વયં રચનાથી ઉપર ઉઠી ગયા. હે, એ જ પરમપિતા પુરુષ પ્રકૃતિની રચના કરી અને પ્રકૃતિથી ઉપર થઈ ગયા છે. કરતા હોવા છતાં જે અકર્તા છે અને અકર્તા હોવા છતાં જે કરતા પણ છે. વૃક્ષમા બીજ તુ, બીજમા વૃક્ષ તુ, જોઉં પટંતરો એ જ પાસે, ભણે નરસૈયો એ મન તણી શોધના, પ્રીત કરું પ્રેમથી પ્રગટ થાશે. વાહ, વૃક્ષમાં બીજ તું. હવે મિત્રો એક વિશાળ વટવૃક્ષ વડલો, વડલાનું બીજ છે ને મિત્રો હાવ નાનું હોય, બહુ બારીક ઝીણું, એ રાયના દાણા કરતાં ઝીણું હોય વડલાનું બીજ. એ બીજની અંદર આખો વડલો છુપાયો છે, બરાબર? પરંતુ બીજની અંદર વડલો છે એ પ્રગટ ક્યારે થાય? જ્યારે ધરતી, આકાશ, વાયુ, જળ અને અગ્નિનો સહારો મળે ને એને, ત્યારે એ પ્રગટ થાય. એક વડલાનું બીજ હોય ને આપણે ધરતીમાં વાવીએ એટલે ધરતીની જરૂર પડી, ધરતી તત્વ આવ્યું એમાં, પછી આપણે પાણી પાય એટલે જળ તત્વ આવ્યું, પછી સૂર્ય ઉગે, એની અગ્નિના તાપથી ફૂલે, અંકુર ફૂટે એના અંતે અગ્નિ તત્વ આવ્યું, પછી રાતના શીતળ મંદ મંદ વાયુ તત્વ વાતો હોય, દિવસે વાયુ હોય, વાયુને ગ્રહણ કર્યું, પછી આકાશ તત્વ છે. આ પાંચે પાંચ તત્વોની જરૂર પડે, કારણ કે આકાશ તત્વ દ્વારા જ એને પોષણ મળી રહ્યું છે. બહુ મિત્રો આ થોડી ગહન બાબત છે. તો વૃક્ષની અંદર જેમ બીજ છે, બીજની અંદર જેમ વૃક્ષ છે, હવે એ વડલાના બીજને આપણે ધરતીની અંદર નાખ્યું એટલે પાંચે પાંચ તત્વોને એનો સપોર્ટ મળ્યો અને બીજના અંકુર ફૂટ્યા અને બીજ આગળ વધતું વધતું વિશાળ વડલો થઈ ગયો મિત્રો. થઈ ગયો ને, કારણ કે એક જ બીજ હતું. હવે મિત્રો જે બીજના છે ને બે પડ આવે, બે પડની વચ્ચે એક નાનો દાણો હોય છે. તમે જોજો, સિંગનો દાણો લેજો, મૂંગફળીનો, જેને આપણે માંડવી કહીએ છીએ, એનો એક દાણો લેજો. માંડવીની અંદર તમે ફોલો એટલે બે બીજ હોય, એમાં એક દાણો તમે લેજો, એના બે પડ તમે આમ ખોલશો ને એટલે વચ્ચે એક મુખ્ય બીજ એ વચમાં છે, એ જ આત્મા છે મિત્રો, એ જ આત્મા છે, બે પડની વચ્ચે છે. હવે એ તમે દાણો અંદર વાવ્યો, પછી એને બધી વસ્તુ મળી, ધરતી તત્વનો સહારો મળ્યો, જળ તત્વનો સહારો મળ્યો, અગ્નિ તત્વનો સહારો મળ્યો, વાયુ તત્વનો સહારો મળ્યો, આકાશ તત્વનો સહારો મળ્યો, ત્યારે મિત્રો એ અંકુર ફૂટે અને વિશાળ વડ સ્વરૂપમાં ફેરવાઈ જાય. પણ ક્યારે ફેરવાય? એ બીજ જે છે, આત્મરૂપી બીજ બે પડની વચ્ચે જે છે તે પોતાનું અસ્તિત્વ ગુમાવી દે. તમે ધરતીમાં બીજ વાવો એટલે અંકુર ફૂટે, બીજની વચમાંથી અંકુર ફૂટે, બે પડ હોય. પછી જેમ જેમ અંકુર ફૂટે ને એ છોડ મોટો થતો જાય એટલે ઓલા જે બે પડ હતા એનો નાશ થઈ જાય, ધરતીની અંદર ધરતી મળી જાય, અને જે બીજ હતું એ બીજ વડલાના સ્વરૂપમાં ફેરવાઈ જાય મિત્રો, વિશાળ. તો એ આત્મ બીજ જે છે વૃક્ષની, એ બીજની અંદર એ વિશાળ વડલો બની જાય. એમાં પછી અનેક બીજ હોય છે, તો એ વિશાળ વડને તમે વિશાળ વડ સ્વરૂપ જે પ્રગટ થયો એને પરમાત્મા સમજી લ્યો. કારણ કે વિશાળ વડ બની ગયો, વિશાળ વડલાનું ઝાડ બની ગયું, એમાં અનેક ટેટાઓ આવે ને એક એક ટેટાની અંદર અનેક બીજ હોય, તમે જોઈ લેજો. તો એ વિશાળ વડ સ્વરૂપી પરમાત્માની અંદર અનેક આ બીજ સ્વરૂપી આત્માઓ છે મિત્રો, આ સમાયેલા છે. કારણ કે વૃક્ષમાં બીજ તું અને બીજ બીજમાં વૃક્ષ તું, સરવાળે તો તું નતું જ બધે પરમાત્મા જ. હે જોવું પટંતરો એ જ પાસે, હું જોઉં છું તારો પટંતરો એ જ પાસે. વાહ! પણ ભણે નરસૈયો એ મન તણી શોધના. નરસિંહ મહેતા કહે છે કે વૃક્ષમાં બીજ કેવી રીતે છે અને બીજમાં વૃક્ષ કેવી રીતે છે, એને જો કોઈ તપાસ કરવાનો પ્રયત્ન કરે બુદ્ધિપૂર્વક મનથી, તો એ બધી મનની તપાસ છે. એ ભણે નરસૈયો એ મન તણી શોધના. તો મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર આ બધાએ મળી એને ગોતી રહ્યા છે, હે, પણ બુદ્ધિથી ન મળે. ભણે નરસૈયો એ મન તણી શોધના. આમાં જો વડલામાં બીજ ગોતવા જાય ને બીજમાં વડ ગોતવા જાય ને, તો એ બુદ્ધિની શોધ છે, મનની શોધ છે, મનની તપાસ છે, તો ન મળે. તો મળે કેવી રીતે? પ્રીતુ કરો, પ્રેમથી પ્રગટ થશે. પણ એ પરમાત્મા સાચે સાચો પ્રેમ કરો, સાચો ભાવ, તો એ પ્રગટ થશે. જે મેં બીજે હે પ્રેમ કર્યો પાંચ તત્વ સાથે ને પાંચ તત્વમાંથી એ બીજ પછી જેમ વડલો બની ગયો અને વિશાળ વડ એટલે પરમાત્મા સ્વરૂપમાં ફેરવાઈ ગયો. પણ એ ભાવપૂર્વક પ્રેમ થકી હે અસ્તિત્વનો નાશ કરવો પડે છે મિત્રો. હું પણ કાઢવું પડે છે, હું નહીં, તું હી તું હી, હું હું કાઢ નાખો ને તું હી તું હી, તારા સિવાય બીજું કાંઈ છે નહીં. આવો સાચી પ્રીત, સાચો પ્રેમ પ્રગટ થાય તો જ મિત્રો આ સ્થાવર જંગમ અણુ અણુમાં કણકણમાં પરમાત્મા દેખાય, જલમાં થલમાં બધે. બાકી પ્રેમ વગર ન દેખાય, બુદ્ધિના તર્કથી ન દેખાય, પ્રશ્ન ઉત્તરથી ન દેખાય, વાદ વિવાદથી ન દેખાય, કારણ કે વિષય બુદ્ધિનો છે જ નહીં.
અહીંયા તો દસમી પ્રેમ લક્ષણા ભક્તિની વાત કરી છે કે પ્રેમ લક્ષણા ભક્તિમાં જે આવી જાય એને સર્વસ્વ એક જ પરમાત્મા જ અખિલ બ્રહ્માંડમાં એક જ તું શ્રી હરિ જુજવે. ત્યારે વર્તાય જ્યારે સાચો ઉર્મા પ્રેમ પ્રગટ થાય ને ત્યારે. તો બોલો મિત્રો પ્રેમથી, નરસિંહ મહેતાની જય, સત્ય સનાતન ધર્મની જય.